ખેડૂત મિત્રો, Umesh Rathod, Ubuntu seeds private limited વતી. આજની તારીખ 11 માર્ચ, ગામ છે સોનારિયા, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી. અને આપણી જોડે ફાર્મર છે ઘણા બધા અને રાજુભાઈની વાડીએ અત્યારે આપણે બધા આવેલા છે. જો બધા ભેગા થયા છે ભીંડાની વેરાયટી જોવા. આપણી ઉબન્ટુ સીડ્સ પ્રાઇવેટ લિમિટેડની ભીંડાની વેરાયટી આવે છે Royal. અને આપણી જોડે વેપારી પણ છે, જે વેપારી છે ખોડિયાર એગ્રો સેન્ટર ડેડાણ. તો આપણે રાજુભાઈએ વાવ્યો છે, તો રાજુભાઈને પહેલાં પૂછીએ કે આ ભીંડાની અંદર કેટલી વીણી ઉતારી. અને બીજી વેરાયટી તો રાજુભાઈ વાવતા જ, પણ આપણી વેરાયટી આ વખતે 1 કિલો વાવી છે, તો આ વેરાયટી એમને કેવી લાગી છે? કેમ છો રાજુભાઈ? થોડુંક જોરથી બોલજો ને, નજીકથી.
હા હા.
તમારું કયું ગામ? તમારું સોનારિયા, તાલુકો ગીર ગઢડા અને જિલ્લો ગીર સોમનાથ.
સોનારિયા, ગીરગઢડા, જિલ્લો ગીર સોમનાથ.
તમારો એક મોબાઈલ નંબર જણાવો ને.
93135 4873.
તમે આ Royal ભીંડાની વેરાયટી વાવેલી છે, આપણે આ કેટલી વાવી છે?
હા, 1 કિલો.
1 કિલો વાવેલી છે. તો થોડોક ભીંડા વિશે તમે કહેશો કેવી વેરાયટી લાગી?
વેરાયટી સારી લાગી છે, ટૂંકી ઘડીનો છે, ઉતારામાં સારું છે ને રોગમાં અંધી રીતે અનુકૂળતાવાળો છે.
હા, ટૂંકી ઘડી. હા, આ ભીંડામાં આપણે કેટલું ભીંડામાં આપણે કેટલી અત્યારે ઉતારો કરેલો છે? કેટલી વીણી?
આ આઠમી વીણી છે.
8મી વીણી ભીંડાની અત્યારે આની અંદર ઉતારો કરેલો છે આ રાજુભાઈએ. અને રાજુભાઈ, રોગ જીવાતમાં અને માર્કેટમાં વેચવા તમે ભીંડો જાવ છો, તમે પહેલાં વાવતા તો આ ભીંડાનો અલગથી ભાવ આવે એવો કંઈ ખરી?
રોગ જીવાતમાં સારું છે. 2-3 રૂપિયાનો ફેર રહ્યો ભાવમાં.
2-3 રૂપિયાનો તમે સાંભળ્યું એમ 2-3 રૂપિયાનો ભાવમાં ફેર રહે છે. અને બીજા બધા એ જે ફાર્મર તમને દેખાય છે ભીંડાનું વાવેતર કરતા જ, તો આપણે પણ બીજા ફાર્મર આપણી જોડે છે, તો એમને પણ પૂછીએ કે કાકાને ભીંડાની વેરાયટી કેવી લાગી. કાકા કેમ છો?
અમને આ ભીંડાની તો વેરાયટી સારી જ લાગી છે.
સારી લાગી છે.
હા,
તમે આની પહેલાં બીજો ભીંડો વાવતા, એની આગળ આ ભીંડો કેવો છે વેરાયટી?
એની કરતાં તો સારો આ ભીંડો.
આ કઈ રીતે તમને આમ તમે દેખાડશો આમ?
આમ ટૂંકી ઘડીનો છે ભીંડો ને આમ રોગમાં સારું, આમ રોગ ઓછો આવે એમ.
હા, રોગ ઓછો આવે છે.
હા,
તો તમારો એક મોબાઈલ નંબર બોલો ને કાકા.
8128748296.
બરોબર છે. તો આપણે એક નાનો એવો રિવ્યુ એક બીજા પણ ફાર્મર જોવા આવ્યા છે, ભીંડો વાવે છે, એમને પણ પૂછી. કેમ છો?
બસ મજા.
આ ભીંડાની વેરાયટી કેવી લાગી?
બધી વેરાયટી કરતાં વેરાયટી સારી છે.
હા
બરોબર, ટૂંકી ઘડી છે ને રોગ સામે પ્રતિકારક સારું છે ને ઉતારવામાં પણ સારું.
હા હા. અને ઉતારવામાં પણ સારો છે. તો તમે થોડોક નજીકથી આવીને બતાવી શકો છો કે ટૂંકી ઘડીનો જે ભીંડો છે એ ફાર્મરે જ હા
આ જે ટૂંકી ઘડી થાય, બરોબર, જગ્યા અહીંથી આમ સોડે નહીં, એટલે ટૂંકી ઘડીમાં ભીંડોય પણ બહુ સારો છે.
હા, ભીંડો પણ બહુ સારો છે. આ તમે જોઈ શકો છો, એકદમ અહીંયા નીચેથી ફાલ લાગેલ છે. ટૂંકી ઘડી જુઓ અને તમે ભીંડાની સિંગ જુઓ, પણ આપણે એવું કોઈ નથી, આ બધા જોડે સામેથી લીધી છે, તો એકદમ આની નકુર સિંગ છે. આ એકદમ ભરાવદાર સિંગ છે, કોઈ પણ સિંગ એવું નહીં. અને કદાચ ને મોટી સિંગ થઈ હોય તો જોઈ શકો છો, એકદમ એકદમ નકુર સિંગ છે આ ભીંડાની. તો ઉબન્ટુ સીડ્સ પ્રાઇવેટ લિમિટેડની Royal વેરાયટી છે અને ગામ છે સોનારિયા. ઓકે.